નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 12 જાન્યુઆરી 2026ને વાર સોમવાર. આજે આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકવનના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ એવરેજ 550થી 600 વચ્ચે બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. આ મુજબ હજુ પણ આ મહિના દરમિયાન બજાર કન્ટિન્યુ ચાલ્યા કરશે. હવે નવી આવકો કે મુજબ જોવા મળે છે તે ઉપર બજારનો આધાર દેખાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો ધ્રોલ 499થી 520 રૂપિયા, વિરમગામ 534થી 542 રૂપિયા, વેરાવળ 405થી 517 રૂપિયા, ધારી 495થી 518 રૂપિયા, હળવદ 488થી 523 રૂપિયા, સિદ્ધપુર 517થી 535 રૂપિયા, ડીસા 506થી 542 રૂપિયા, મહેસાણા 505થી 536 રૂપિયા, આંબલિયાસણ 520થી 570 રૂપિયા, જેતપુર 505થી 556 રૂપિયા, મોરબી 508થી 542 રૂપિયા, મોડાસા 511થી 524 રૂપિયા, ધ્રાંગધ્રા 470થી 470 રૂપિયા, સાણંદ 460થી 563 રૂપિયા, બહુચરાજી 485થી 515 રૂપિયા, વડગામ 518થી 528 રૂપિયા, સાવરકુંડલા 520થી 565 રૂપિયા, જોટાણા 481થી 491 રૂપિયા, બોટાદ 450થી 541 રૂપિયા, કોડીનાર 475થી 654 રૂપિયા, ગોંડલ 450થી 638 રૂપિયા, વિસનગર 505થી 546 રૂપિયા, કુકરવાડા 504થી 537 રૂપિયા, વિજાપુર 510થી 542 રૂપિયા, ટીટોઈ 500થી 526 રૂપિયા, પાઠાવાડા 524થી 524 રૂપિયા, કાલાવડ 416થી 529 રૂપિયા, પોરબંદર 480થી 520 રૂપિયા, જામજોધપુર 460થી 506 રૂપિયા, હિંમતનગર 467થી 552 રૂપિયા, અમરેલી 450થી 585 રૂપિયા, જુનાગઢ 500થી 543 રૂપિયા, વાંકાનેર 440થી 511 રૂપિયા, રાજકોટ 505થી 572 રૂપિયા, પાલનપુર 506થી 533 રૂપિયા, વારાહી 486થી 486 રૂપિયા, પાટણ 500થી 566 રૂપિયા, ધાનેરા 500થી 522 રૂપિયા, બાબરા 475થી 555 રૂપિયા, વડાલી 515થી 536 રૂપિયા, નેનાવા 570થી 570 રૂપિયા, માણસા 480થી 565 રૂપિયા, ઈડર 515થી 556 રૂપિયા, હારીજ 475થી 505 રૂપિયા, તળાજા 450થી 581 રૂપિયા, ખેડબ્રહ્મા 535થી 560 રૂપિયા, બાવળા 500થી 551 રૂપિયા, થરા 492થી 569 રૂપિયા, જસદણ 481થી 540 રૂપિયા, ભાવનગર 531થી 540 રૂપિયા, જામનગર 400થી 557 રૂપિયા, મહુવા 481થી 615 રૂપિયા, કડી 495થી 512 રૂપિયા, રાધનપુર 503થી 541 રૂપિયા, જામખંભાળિયા 470થી 516 રૂપિયા, જાદર 485થી 505 રૂપિયા અને ભીલડી 515થી 515 રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકવનના ભાવ જોઈએ તો જેતપુર 485થી 535 રૂપિયા, મેદરડા 425થી 520 રૂપિયા, સાવરકુંડલા 485થી 530 રૂપિયા, દાહોદ 585થી 605 રૂપિયા, ગોંડલ 520થી 570 રૂપિયા, અમરેલી 495થી 580 રૂપિયા, જુનાગઢ 500થી 530 રૂપિયા, વાંકાનેર 450થી 522 રૂપિયા, રાજકોટ 500થી 525 રૂપિયા, ખેડબ્રહ્મા 525થી 550 રૂપિયા, જસદણ 449થી 523 રૂપિયા અને વિસાવદર 471થી 525 રૂપિયા.